વલસાડ શહેરના તિથલ રોડ પરથી પસાર થતી કારે બાઇક ચાલક બે યુવતીઓને અડફેટે લીધી. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે લોકોએ કારને રોકી હતી અને ત્યારબાદ રોષે ભરાયેલા ટોળાએ કાર ચાલક સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી અને સાથે ટપલી દાવ પણ કર્યો હતો. અકસ્માત સર્જનાર કારમાં ગુજરાત સરકાર અને આસિસ્ટન્ટ કમિશનર ઓફ લેબર નામના સરકારી હોદ્દાનો બોર્ડ મૂકેલ હતું. જો કે કારમાં માત્ર ડ્રાઈવર જ સવાર હતો. આથી લોકોએ કાર ચાલક પર રોષ વ્યક્ત કર્યો. લોકોએ પૂછતા ડ્રાઈવર અંકિત પટેલ વડોદરાનો હોવાનું જણાવ્યું હતું. કારમાંથી કોઈ અંકિત પટેલ નામનું ઓળખપત્ર પણ મળી આવ્યું છે. જો કે ડ્રાઇવિંગ કરતી વખતે ખેંચ આવી ગઈ હોવાથી આવું બન્યાનું કાર ચાલકે જણાવ્યું છે.
સિવિલ હોસ્પિટલ જતો હતો અને રસ્તામાં મને અચાનકથી ખેંચ આવી ગઈ. દવા બી ચાલુ છે એટલે સાઈડ પર ઊભી કરી દીધી અને પછી અંદર આરામ કરવા માંડ્યો. કશી ખબર નહીં મને ખેંચ આવી ગઈ એટલે. ગણેશ એપાર્ટમેન્ટ સિવિલ રોડથી આગળ સર્કિટ હાઉસ બાજુ. એ સર, આ નવો છું, મને નહીં ખબર, હું તો વડોદરા રહું.
રેટલાવ કીકરલા રોડ પર બેફામ દોડતી કાર ચાલકે ગૌવંશ અને મોપેડને ઉડાવ્યા. ગૌવંશનું મોત થયું, જ્યારે મોપેડ ચાલકને ઈજા પહોંચી હતી. ચાલક ફરાર થઈ ગયો. દમણ તરફથી રાત્રે કાર નંબર GJ 15 CG 7605ના ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી લાવી હતી. કારની સ્પીડ એટલી હદે તેમણે વધારી હતી કે કાર ચાલકે રેટલાવ કીકરલા રોડ પર એક ગૌવંશ સાથે મોપેડને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ગૌવંશને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. જો કે મોપેડ ચાલકને નાની મોટી ઈજાઓ સાથે બચાવ થયો હતો. અકસ્માતનો અવાજ સાંભળી આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. કાર ચાલકને રેટલાવ મંદિર આગળ રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે ઊભા રહ્યા બાદ દાદાગીરી કરીને સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ કાર ચાલક દારૂના નશામાં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે રોષે ભરાયેલા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. જવાબદારને ઝડપથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બનાવની જાણ થતાં જીવસેવા આશ્રમની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગામ લોકો સાથે મૃતક ગૌવંશની અંતિમ વિધિ પૂર્ણ કરાઈ હતી. હવે પોલીસ કાર નંબરના આધારે કાર ચાલક વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરે છે કે પછી ભીનું સંકેલે છે, જેના પર સૌની મીટ મંડાઈ છે.
સુરત રેન્જના આઈજીપી પ્રેમવીર સિંઘે વાપીમાં પાલિકા અને VIAના હોદ્દેદારો સાથે ટ્રાફિક કાયદો વ્યવસ્થા અંગે ચર્ચા કરી. સુરત રેન્જના આઈજીપી પ્રેમવીર સિંહ વાર્ષિક ઇન્સ્પેક્શન લઈને વાપીની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેઓએ વાપીના સર્કિટ હાઉસ ખાતે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને વાપી નગરપાલિકાના હોદ્દેદારો, ઉદ્યોગકારો સાથે એક વિશેષ મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં વાપી ટાઉન વિસ્તારમાં અને જીઆઈડીસી વિસ્તારમાં સીસીટીવી નેટવર્ક ઊભું કરવા, ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવવા, જિલ્લા જેલની સુવિધા ઊભી કરવા અને સાયબર ફ્રોડ જાગૃતિ અંગેની રજૂઆત ઉપસ્થિત હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. આ તમામ રજૂઆતને ધ્યાને લઈ સુરત રેન્જ વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંઘે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ પારડી, વાપી અને ડુંગરા વિસ્તારમાં 150 જેટલા સીસીટીવી કેમેરાનું નેટવર્ક ઊભું કરવામાં આવનાર છે, જેના થકી ગુનાખોરી પર અંકુશ લેવામાં સફળતા મળશે. એ જ રીતે ટ્રાફિકની સમસ્યા અંગે સ્થાનિક આગેવાનો સાથે સંકલન સાધી તેનું નિરાકરણ લાવવામાં આવશે. જિલ્લા જેલ અંગેની રજૂઆત સંદર્ભે આઈજીપીએ જણાવ્યું હતું કે જમીનની ઉપલબ્ધતા ના હોવાના કારણે વલસાડ જિલ્લાને પોતાની જિલ્લા જેલ મળી શકી નથી. આવનારા દિવસોમાં જમીનની વ્યવસ્થા થઈ શકે તો આ જિલ્લાને પણ પોતાની જિલ્લા જેલ મળી શકે છે, જે માટે હાલ પ્રયાસો ચાલી રહ્યા છે. વધુમાં પ્રેમવીરસિંહે જણાવ્યું હતું કે ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં એક અલાયદું ટ્રાફિક પોલીસ સ્ટેશન જ વાપીને મળે તેવા પ્રયાસો હાથ ધરાયા છે. ટૂંક સમયમાં તે અંગે જરૂરી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.
આજરોજ વાપી વિસ્તારની મુલાકાત લેવામાં આવેલી અને આ મુલાકાત દરમિયાન વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના આગેવાનો અને વાપી નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને જનપ્રતિનિધિઓ સાથે મુલાકાત કરવામાં આવેલી અને આ દરમિયાન વાપી ટાઉન અને વાપી જીઆઈડીસી અને વિસ્તારની લગત જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ ની વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી. અને આમાં જે પોલીસથી લગત જે સમસ્યાઓ છે, આમાં મુખ્યત્વે એક વાપી અને ડુંગરા પારડી વિસ્તારમાં સીસીટીવી કેમેરાઓનું નેટવર્ક વિકસાવવામાં આવે એવી એક રજૂઆત હતી અને અમુક ટ્રાફિકથી સંબંધિત રજૂઆતો હતી. તો જે જ્યાં સુધી સીસીટીવીની વાત છે, એના માટે અમારું જે વિશ્વાસ પ્રોજેક્ટ છે ગુજરાત સરકારનું, આ વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ 2માં વાપી, ડુંગરા, પારડી આ બધા વિસ્તારને આવરી લેવામાં આવનાર છે, જેમાં 150થી વધુ કેમેરાઓ આ વિસ્તારમાં લાગશે, જેનાથી જે ગુનાખોરી છે એને ઉપર બહુ મહદઅંશે અંકુશ લેવામાં પોલીસને સફળતા મળશે. અમુક ટ્રાફિકની રજૂઆતો હતી, એના માટે જે સ્થાનિક પોલીસ છે એને સ્થાનિક આગેવાનો સાથે સંકલન કરીને આ ટ્રાફિકની સૂચનાઓની જે સમસ્યાઓ છે એનો હલ લાવવા માટેની સૂચનાઓ આપવામાં આવે. પહેલી વસ્તુ તો એ છે કે માઇનરને જે વાહન આપ એ ગેરકાયદેસર છે અને ગુનો છે, અને જે કોઈ વાલીઓ પોતાના માઇનર સંતાનને અગર વાહન આવે ચલાવવા માટે તો એની જે ગુનાહિત જવાબદારી છે આ વાલીઓની બને છે, અને પોલીસ અવારનવાર આમાં ડ્રાઈવ કરે છે અને આવા જે વાલીઓ છે એના ઉપર પણ ભૂતકાળમાં અમે ગુનાઓ નોંધેલા છે. તો એક તો વાલીઓને એક અમારી અપીલ છે કે નાના બાળકોને વાહન નહીં આપે. ગઈકાલે અમારી એસપી શ્રી અને જિલ્લાના અન્ય પોલીસ અધિકારીઓ સાથે આ બાબતમાં વિસ્તૃત ચર્ચા થઈ હતી. મેં તમામ અધિકારીઓને આ સમયમાં જે લોકો દારૂ પીને કે દારૂની હેરાફેરી કરતા હોય અને ગુજરાતમાં પ્રવેશ કરતા હોય એ તમામ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં.
દમણની વૈદિક ડેન્ટલ કોલેજમાં ફ્રેશર્સ પાર્ટી યોજાઈ. દમણના વૈદિક એન્ડ ડેન્ટલ રિસર્ચ સેન્ટરમાં અભ્યાસ માટે આવેલા નવા વિદ્યાર્થીઓ માટે હોરર થીમ ઉપર ફ્રેશર્સ પાર્ટીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફ્રેશર્સ વિદ્યાર્થીઓએ પોતાનું નામ, રોલ નંબર જણાવી હોરર કવિતાઓ સંભળાવીને સૌનું મનોરંજન કરી સ્ટેજ ઉપર કેટવોક કરીને પોતાનો જલવો પાથર્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા નવા આવેલા વિદ્યાર્થીઓ માટે સારો એવો માહોલ બની રહે તેવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમ પ્રસંગે વૈદિક ડેન્ટલ કોલેજના ટ્રસ્ટી અશ્વિ દમણિયા, પદ્મશ્રી ડોક્ટર વૈશ્ય, કોલેજના ડીન, પ્રોફેસરો સહિત સિનિયર વિદ્યાર્થીઓ અને નવા આવેલા ફ્રેશર્સ વિદ્યાર્થીઓએ કાર્યક્રમનો આનંદ માણ્યો હતો.
पर किल करना उसकी हॉबी।
सर, वो बैकग्राउंड भी आना चाहिए। हम आज फ्रेशर्स ऑर्गेनाइज कर रहे हैं हमारे जूनियर्स के लिए। ये हम एवरी ईयर परफॉर्म करते हैं, जो सेकेंड ईयर्स फर्स्ट ईयर्स को देते हैं, ताकि जूनियर्स हमारे स्टाफ के साथ और बाकी सीनियर्स के साथ कंफर्टेबल हो सके। आज के हमारे फ्रेशर्स का थीम हैलोवीन है और अभी तक हमने फिर हम welcome dance वो सब में परफॉर्म करते हैं। हमारा welcome dance था, उसमें प्रैक्टिस में भी बहुत फ़न हुआ और जो अभी परफॉर्मेंस हुआ उसमें भी बहुत ज़्यादा फ़न था। ओवरऑल बहुत ही फ़न एक्सपीरियंस है।
वैदिक डेंटल कॉलेज का एक परंपरा रहता है कि second year students first year students को welcome करते हैं और उनको एक फ्रेशर्स डे मनाया जाता है और ये 14 साल से हम लोग मनाए जा रहे हैं वैदिक डेंटल कॉलेज में। आज सेकेंड ईयर ने फर्स्ट ईयर को एक थीम दी थी, फ्राइट नाइट हॉलोइन हॉलैंड के बाय मेकर्स, और उसमें उन लोगों ने परफॉर्म किया, फैशन शो किया और बहुत सारे अच्छे अच्छे इवेंट्स किए। टैलेंट भी मालूम पड़ता है। हालांकि फ्रेशर्स आप देखोगे तो थोड़े कच्चे रहते हैं, लेकिन यहाँ से जब सेकेंड ईयर में और एंट्रेंस में आ जाते हैं, they become professionals. ये डेंटल कॉलेज का कोर्स है। आज हमारे अवसर पर यहाँ पे हमारे प्रेसिडेंट डॉक्टर वेश्या, हमारे दीन सिन्हा जी, एंटोन साहब, माय सन शारेवर और सब लोग मौजूद रहे, प्रोफेसर, स्टाफ और सभी ने ये इवेंट एंजॉय किया। ये 14th year है और 100 स्टूडेंट्स का बैच था, इन्होंने पार्टिसिपेट किया।